જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું સગુણાબેન સ્યારા સુરતથી તમારું ગુજરાતી ફૂડમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતથી કાઠિયાવાડી વાડીનું શાક. આપણે વાડીનું શાક બનાવવાનું છે તો આપણે અહીં અઢીસો રીંગણ લીધેલા છે. આવી રીતના એકદમ કૂણા રીંગણા લેવાના, તાજા. આપણે ગ્રેવી બનાવવા માટે ટમેટાં બે સમારેલા છે, એક ડુંગળી લીધેલી છે. આપણે જે ગ્રેવીમાં મિક્સ કરવા માટે શિંગદાણાનો પાવડર કરેલો છે, કાચા શિંગદાણા. ને આપણે મરચાં અને લસણની પેસ્ટ બનાવેલી છે અને આપણે એક વાટકો દહીં લીધેલું છે. લાલ મરચાં અને તમાલપત્ર અને લીમડો તે લીધેલું છે વઘાર કરવા માટે. મસાલા વઘારવા માટે હિંગ લીધેલી છે બે ચમચી, રાઈ જીરું લીધેલા છે, લાલ મરચાંનો પાવડર લીધેલો છે બે ચમચી, ધાણા જીરું લીધેલું છે બે ચમચી, હળદર લીધેલી છે એક ચમચી અને નમક લીધેલું છે ને આમાં તેલ લીધેલું છે, જોઈએ એટલું નાખશું. સૌ પ્રથમ તો પહેલાં આપણે રીંગણના નાના નાના ટુકડા કરી લેશું. આગળનો ભાગ કાઢી લેવાનો. આવી રીતના કૂણા રીંગણ લેવાના, બી વગરના. એકદમ પતલી ચીરું બનાવવાની, પછી કટકી કરશું. આપણે જે રીંગણ લીધેલા હતા તેના નાના નાના ટુકડા કરી લીધા છે. તો હવે તે ટુકડાને પાણીમાં નાખી દેશું, જેથી કરીને રીંગણ કાળા ન પડે. આમાં પાણીમાં રાખીશું થોડીક વાર માટે, ત્યાં સુધીમાં આપણે ટમેટાં અને કાંદાની ગ્રેવી બનાવી લેશું. આપણે આ મિક્સર જારમાં ટમેટાં અને કાંદાની ગ્રેવી બનાવી લેશું. આ રીતની ગ્રેવી બનાવી લેવાની. આપણે એક વાસણમાં કાઢી લેશું.
હવે આપણે આ જે દહીં લીધેલું છે તેમાં આપણે શિંગદાણાનો ભૂકો પલાળી દેશું. શિંગદાણાનો પાવડર દહીંમાં પલળી જાય ત્યાં સુધીમાં આપણે રીંગણનો વઘાર કરી લઈએ. ગેસ ચાલુ કરીશું. રીંગણ વઘારવામાં આપણે તેલ ઓછું લેવાનું છે. આપણી કઢાઈ ગરમ થઈ જાય પછી આપણે તેલ નાખીશું. આપણે એક પાવરું તેલ નાખીશું તેમાં. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે અડધી ચમચી રાઈ નાખીશું. રાઈ બરાબર તતડી જાય પછી આપણે જીરું નાખશું. રાઈ સરસ ફૂટી ગઈ છે તો હવે આપણે જીરું નાખશું. લીમડાના પાન પણ સાથે નાખી દઈશું. અડધી ચમચી હિંગ પણ નાખશું. રીંગણ વઘારીને માથે થાળી ઢાંકી દઈશું. રીંગણ બરાબર ગળી જાય પછી આપણે નીચે ઉતારશું. અત્યારે આપણે અડધી ચમચી નમક નાખી દઈશું, હળદર નાખી દઈશું.
આપણે પાણી અંદર નથી નાખવાનું, ઉપર થાળી મૂકીશું તેમાં રાખશું પાણી. થાળી ઢાંકી દેશું પાંચ મિનિટ માટે, એની ઉપર પાણી નાખશું એટલે જેથી કરીને વરાળથી રીંગણ બફાઈ જાય. આપણા રીંગણ બરાબર પાકી જાય ત્યાં સુધીમાં આપણે ગ્રેવીનો વઘાર કરી લઈએ. ગેસ ચાલુ કરીશું. કઢાઈ ગરમ થઈ જાય પછી આપણે તેલ નાખશું. અહીં આપણે બે ઢાંકણા તેલ લેવાનું છે, કમસે કમ ચાર પાવરા. તેલ ગરમ થઈ જાય પછી આપણે જીરાનો વઘાર કરશું. આપણે રાઈ નહીં નાખીએ, જીરું ખાલી નાખશું. અડધી ચમચી આપણે જીરું નાખશું. જીરું બરાબર તતડી જાય પછી આપણે તમાલપત્ર મરચાં નાખીશું. જીરું સરસ તતડી ગયું છે તો હવે આપણે તમાલપત્ર જે ને મરચાં લીધેલા છે તે નાખીશું. લીમડો પણ સાથે નાખી દઈશું. અડધી ચમચી હિંગ નાખીશું. જે મરચાં અને લસણની પેસ્ટ બનાવેલી છે તે નાખી દઈશું. જે ટમેટા કાંદાની પ્યોરી બનાવેલી છે તે વઘારી લેશું.
બરાબર પ્યોરી ઉકળી જાય પછી આપણે ચટણી નાખીશું. આમાં આપણે થોડુંક જ નમક નાખીશું, કારણ કે રીંગણમાં નાખેલું છે તે માટે. જે ધાણા જીરું લીધેલું છે તે પણ નાખી દેશું. આ શાક બાજરાના રોટલા સાથે બહુ સારું લાગે. આમાં એંસી ટકા લોકો એવા છે કે જેને આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી, તો પ્લીઝ ભૂલ્યા વગર કરી નાખજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો તમારી સામે સૌથી પહેલાં પહોંચે. તેલ બરાબર ઉપર આવી ગયું છે, તો હવે લાલ મરચાંનો પાવડર નાખી દેશું. આપણે દોઢ ચમચી જેટલું મરચું નાખેલું છે. જેવું આપણા ઘરમાં તીખાશ ખાતા હોય તે પ્રમાણે નાખવાનું. તમે જોઈ શકો છો કે એકદમ તેલ છૂટું પડી ગયું છે. આ શાકમાંથી ફોરમ બહુ સારી આવે છે. આપણે વઘારવાળું બનાવવું હોય તો થોડુંક પાણી નાખીશું. આપણે ગ્રેવી ઉકળે ત્યાં સુધીમાં રીંગણ જોઈ લઈએ. એકદમ રીંગણને ભૂકો કરી લેવાનો. આપણે રીંગણ કાચા ન રહેવા જોઈએ.
હાઈ ક્લાસ ગળી ગયા છે રીંગણ, તો હવે આપણે ગેસ બંધ કરી દેશું. આવી રીતના ગળવા દેવાના, એક એક કટકો આખો ન રહેવો જોઈએ. હવે ગેસ બંધ કરી દેશું. આપણે બધા રીંગણા ટમેટા અને કાંદાની ગ્રેવીમાં નાખી દેશું. એકદમ બરાબર મિક્સિંગ થઈ જાય પછી આપણે સિંગદાણાવાળું જે દહીં છે તે નાખશું. તમે જોઈ શકો છો કેટલું સરસ શાક બન્યું છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય. હાઈ ક્લાસ તેલ ઉપર આવી ગયું છે, તો હવે આપણે દહીં નાખી દઈશું. જે દહીં લીધેલું છે તે મિક્સિંગ કરી દઈશું બરાબર. બાજરાના રોટલા સાથે આ શાક ખાવ તો એક રોટલો ખાતા હોય તો બે ખાવા માંડીએ તેવું સારું લાગે આ શાક. બે મિનિટ માટે રહેવા દેશું. હાઈ ક્લાસ તેલ ઉપર આવી ગયું છે, તો હવે લીલા ધાણા નાખી દેશું. ગેસ બંધ કરી દેશું. તૈયાર થઈ ગયું છે આપણું વાડીનું શાક. તમે જોઈ શકો છો કે કેટલું સરસ બન્યું છે, જોતાં જ મોઢામાં પાણી આવી જાય. શાક સરસ તૈયાર થઈ ગયું છે, તો હવે નીચે ઉતારી લઈએ.
તૈયાર છે આપણું કાઠિયાવાડી વાડીનું શાક. તમને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો તમને આ રેસીપી પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચોક્કસથી તમે આ રેસીપી બનાવજો.